Zalod પોલીસે ધાવડિયા ચેકપોસ્ટ પરથી 78 લાખનો વિદેશી દારૂ ઝડપ્યો. બટાકાની આડમાં થતી હતી હેરાફેરી. પોલીસે ધાવડિયા ચેકપોસ્ટ પરથી એક એલપી ટ્રકમાં બટાકાની આડમાં ગુજરાતમાં ઘુસાડવામાં આવી રહેલો વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસની પ્રાથમિક તપાસમાં ટ્રકમાંથી અંદાજે 800 પેટી જેટલો દારૂ મળી આવ્યો છે, જેની કિંમત 78 લાખ થવા જાય છે. ઝાલોદ પોલીસ સ્ટેશનનો સ્ટાફ ધાવડિયા ચેકપોસ્ટ પર નિયમિત ચેકિંગ કામગીરી કરી રહ્યો હતો. તે દરમિયાન એક શંકાસ્પદ ટ્રક ત્યાંથી પસાર થતાં પોલીસે તેને અટકાવી હતી. ટ્રકની તલાશી લેતા ઉપર બટાકા ભરેલા હતા, પરંતુ જ્યારે પોલીસે ઊંડાણપૂર્વક તપાસ કરી ત્યારે નીચેના ભાગમાં દારૂની પેટીઓ છુપાવેલી જોવા મળી હતી. પોલીસે 78 લાખનું વિદેશી દારૂ અને 25 લાખની ટ્રક મળી કુલ 1.03 કરોડનો મુદ્દામાલ જથ્થો જપ્ત કર્યો હતો. હાલમાં આ મામલે ઝાલોદ પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી ચાલી રહી છે. પોલીસ દ્વારા ટ્રકના ડ્રાઈવરની પૂછપરછ કરીને આ દારૂનો જથ્થો ક્યાંથી લાવવામાં આવ્યો હતો અને ક્યાં પહોંચાડવાનો હતો તેની વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. રિપોર્ટર પૃથ્વી ગોસ્વામી, ઝાલોદ.